આગામી ચોથી જાન્યુઆરીએ યોજાનારી ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં કુલ તેર બેઠકો પૈકી આઠ બેઠકો પર ભાજપના ઉમેદવારો બિનહરીફ. અન્ય પાંચ બેઠકો પર પણ ભાજપના ઉમેદવારો ચૂંટાઈ આવે તે માટે સંગઠન કટિબદ્ધ. ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ. ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણી આગામી ચોથી જાન્યુઆરીએ યોજાવાની છે, ત્યારે જિલ્લા ભાજપ દ્વારા જિલ્લા સંઘ પર સંગઠનનો દબદબો જળવાઈ રહે તે સક્રિય પ્રયત્નો હાથ ધર્યા છે અને ગત તારીખ ત્રેવીસમી જાન્યુઆરીએ ઉમેદવારી પત્ર પરત ખેંચવાની મુદત સુધીમાં કુલ તેર પૈકી વિવિધ વિભાગમાં આઠ બેઠકો પર ભાજપના ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. આમ ચૂંટણીના અંતિમ પરિણામો પૂર્વે જ ખેડા જિલ્લા સહકારી સંઘમાં ભાજપને સ્પષ્ટ બહુમતી મળી ગઈ છે એમ ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે કમલમ નડિયાદમાં પત્રકારોને સંબોધતા જણાવ્યું હતું. એટલું જ નહીં, બાકીની પાંચ બેઠકો પર પણ ભાજપના ઉમેદવારો ચૂંટાઈ આવે તેવા પ્રયત્નો સંગઠન દ્વારા હાથ ધરાયા છે, જેમાં નડિયાદ અને માતર વિભાગની બેઠકો પર પણ ભાજપના ઉમેદવારો ચૂંટાઈ આવે અને જિલ્લા સંઘ એક ટીમ થઈ કામ કરે તે ઉદ્દેશ્યથી ખેડા જિલ્લા ભાજપ સંગઠન કાર્યરત છે. માતરની બેઠક પર ભાજપના ઉમેદવાર ભગવતસિંહ પરમાર છે, જેમની સામે પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ ઉમેદવારી નોંધાવી છે. તે અંગે આગામી દિવસોમાં પ્રદેશ ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે ઉમેર્યું હતું. આગામી દિવસોમાં પ્રદેશ ભાજપનું નેતૃત્વ નિર્ણય લેશે એમ ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટે ઉમેર્યું હતું. અને ખેડા જિલ્લા સહકારી સંઘમાં હવે ભાજપની બહુમતી છે, ત્યારે બાકીની પાંચ બેઠકો પર પણ ભાજપના ઉમેદવારો ચૂંટી લાવવા તેમણે અપીલ કરી હતી. વિવિધ વિભાગમાં ભાજપના બિનહરીફ વિજેતા ઉમેદવારોમાં એક જયેશભાઈ પટેલ, ચંદ્રેશભાઈ પટેલ, ધર્મેશભાઈ પટેલ, રમેશભાઈ પરમાર, રાજેન્દ્રકુમાર પટેલ, જયરામભાઈ રબારી, સંજીવકુમાર પટેલ અને પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ચાવડાનો સમાવેશ થાય છે. આગામી ચોથી જાન્યુઆરીએ વિવિધ વિભાગની પાંચ બેઠકો પર બાર ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે.
ખેડા જિલ્લા સહકારી સંઘની ચૂંટણી એ સમગ્ર ખેડા જિલ્લાને અસર કરતી ચૂંટણી છે. આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ તેરે તેર સીટ પર પોતાના ઉમેદવાર ઊભા રાખવાનું નક્કી કરેલું. ત્રેવીસમી તારીખે ઉમેદવારી પરત ખેંચવાનો છેલ્લો દિવસ હતો. એ દિવસે ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરેલા ઉમેદવારો પૈકી આઠ વિભાગના આઠ ઉમેદવારો જે બિનહરીફ જાહેર થયા છે, જેના કારણે જિલ્લા સંઘમાં ચૂંટણી પહેલાં જ ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી થઈ ગયેલ છે. બિનહરીફ થયેલ ઉમેદવારમાં જિલ્લા કક્ષામાંથી જયેશભાઈ પટેલ, નાગરિક બેંકમાંથી ચંદ્રેશભાઈ પટેલ, વ્યક્તિ સભાસદમાંથી ધર્મેશભાઈ પટેલ, વસોમાંથી રાજેન્દ્રભાઈ પટેલ, ખેડા તાલુકામાંથી ધીરુભાઈ ચાવડા, મહેમદાવાદ તાલુકામાંથી જયરામભાઈ રબારી અને વિભાગ ચાર ઠાસરા તાલુકામાંથી સંજયભાઈ પટેલ અને ગળતેશ્વરમાંથી રમેશભાઈ પૂજાભાઈ પરમાર, એમ કુલ મળીને આઠ લોકો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. અને તારીખ ચોથીએ જે ચૂંટણી થવાની છે એમાં પાંચ પૈકી પણ મહત્તમ બેઠો બેઠકો અમે કબજે કરીશું.
અરે ભાઈ, એવું કહેવામાં આવી રહ્યું છે કે નડિયાદ અને માતર બેઠક પર રસાકસી રહેશે, શું કહેવું તમારું?
માતર અને નડિયાદ બંને બેઠક પર અમારા લોકો કામે લાગ્યા છે. નડિયાદ બેઠક તો સ્પષ્ટપણે અમે જીતીશું. માતર બેઠક માટે સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટીએ જે રીતે તૈયારી કરી હતી એ તૈયારીમાં લોકોએ ઉમેદવાર બદલીને પોતે પાર્ટીની સામે ઉમેદવાર થયા હોવાના કારણે ત્યાં રસાકસી થયેલ છે. માતરના જે ઠરાવો આવેલા એ પહેલાં અમે જ કરાવેલા હતા, પરંતુ એ ઠરાવોને જે માધ્યમથી કરવામાં આવ્યા હતા એ માધ્યમે પાર્ટીની સૂચનાને અવગણીને પાર્ટીની સામે ઉમેદવારી કરી છે, પરંતુ એ બેઠક પણ અમે લેવા માટે પ્રયત્ન કરીશું. કુલ મળીને નડિયાદ કે માતર કોઈ પણ બેઠક જીતાય કે ન જીતાય, અત્યારે જિલ્લા સંઘમાં ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી છે, માટે એ બેઠકમાંથી જીતીને જે કોઈ પણ આવશે એને સામે જ બેસવાનું છે. માટે મંડળીના સૌ લોકોને હું વિનંતી કરું છું કે ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી આવી ગઈ છે, તો માતર વિભાગમાં, નડિયાદ વિભાગમાં, મહુધા વિભાગમાં, કપડવંજ વિભાગમાં અને કઠલાલ વિભાગમાં ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે એને જ મદદ કરે તો જિલ્લા સંઘ એ એક મતથી ચાલે અને સંઘ સાથે કામ કરતા લોકો વિવિધ કોઓપરેટિવ સોસાયટીમાં અને એનું સંચાલન કરતા લોકોનું કોઓપરેટિવ શિક્ષણ મજબૂતાઈથી કરી શકે એના માટે જિલ્લા સંઘને મજબૂતી આપવા માટે પાંચે પાંચ ઉમેદવારો જીતાવી લાવવા માટે હું અપીલ કરું છું.
માતરની અંદર ભાજપના પૂર્વ ધારાસભ્ય ફેસબુક લાઈવના માધ્યમથી કહી રહ્યા છે કે આ ચૂંટણી ભાજપ કોંગ્રેસની નથી હોતી, ભાજપ કોઈને મેન્ડેટ નથી આપતું. આપણા દ્વારા માત્રમાં કોને મેન્ડેટ આપવામાં આવ્યું છે?
આદરણીય સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ બન્યા બાદ બધી જ સહકારની ચૂંટણીમાં મેન્ડેટ એ કમ્પલસરી બન્યો છે, જેના કારણે અમૂલ અને કેડીસીસી જેવી સંસ્થા પણ જે મેન્ડેટ વગર લડાતી હતી તેમાં આજે ભારતીય જનતા પાર્ટી સત્તા પર છે. માતર વિભાગમાં ભગવતભાઈ પરમારને ભારતીય જનતા પાર્ટીએ સ્પષ્ટ મેન્ડેટ આપેલો છે અને હું ભારતીય જનતા પાર્ટીના બધા જ કાર્યકર્તાઓ, હોદ્દેદારો અને ધારાસભ્યશ્રીને અપીલ કરું છું કે ભગવતસિંહના માટે જ આપણે મહેનત કરવાની છે.
તો પૂર્વ ધારાસભ્ય પણ ભાજપના છે, એમને પણ ફોર્મ ભર્યું છે.
એ બાબતનો નિર્ણય બહુ જલ્દી પ્રદેશ ભાજપ લેશે.